કેન્દ્રશાસિત પ્રદેશ દાગદરાનગર હવેલી ટુરિઝમ વિભાગ અંતર્ગત મોનસૂન ફેસ્ટિવલમાં ઓફ રોડ એડવેન્ચર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં 60 થી વધુ કાર રેસરોએ ભાગ લીધો જેમાં પાંચ મહિલા કાર રેસર્પન જોડાયા હતા આ સ્પર્ધામાં મહારાષ્ટ્ર ગુજરાત કેરળ સહિત સ્થાનિક કાર રેસરો જોડાયા હતા અમને બહુ બધા જુદા જુદા વ્હીકલ્સ જોવા મળ્યા છે અને ઓફરોડિંગના બધા જ હેવી વ્હીકલ્સ અહીંયા આવેલા છે અને પાર્ટિસિપેટ કરવા માટે લોકો નાસિક મુંબઈ વલસાડ વાપી સિલવાસાથી આવેલા છે આના માટે ડીએનએચ ટુરિઝમને થેન્ક યુ સો મચ હા સે આયા હૈ છ સાત સે હમ જીપ્સી ઓફરોડિંગ કરતે કરે और किंग्स ऑल किंग्स का इनविटेशन आया सो वे हैप्पीली गेम टू पार्टिसिपेट काफ़ी अच्छा ऑर्गेनाइज किया है लेट्स सी आज हमारा फर्स्ट नंबर आया है ट्रैक थ्री पे यहाँ पे हम लोग किंग्स ऑफ रोडर ग्रुप एडमिनिस्ट्रेशन के साथ मिलके ये दूसरे साल है जो ऑफ रोडिंग इवेंट कर रहा है लोहारी टूरिस्ट कॉम्प्लेक्स में थैंक यू टू द एडमिनिस्ट्रेशन की यह बहुत ही अच्छा ब्यूटीफुल हमको वेन्यू दिया है और यहाँ पे चार ट्रैक्स है यहाँ पे सुबह कलेक्टर सर ऑनरेबल कलेक्टर सर प्रियंका किशोर जी ने फ्लैग ऑफ करके आ, इवेंट शुरू किया थैंक यू टू हिम टू कि यहाँ पे आए वो अपना कीमती समय निकाल के